હેલો મિત્રો, તો ફરીથી આવી ગયા છે આપણે નવો વ્લોગ. મને ક્યાં જવાનું તમને ખબર જ હશે, ફેમિલી જોઈને આવ્યા છો તો આપણે જણાવી દઈએ. આપણે જવાનું છે ગઢડિયા. આગળ કન્ટિન્યુ બનારો. હેલો મિત્રો, તો અમે ત્રણ જણા આવેલા જઈએ છીએ. તમે જોઈ શકો છો આ સંદીપભાઈ ને વિશાલભાઈ. હેલો મિત્રો, તો આ મંદિર આવી ગયું છે. ઢાળ ઉતરવી છે હવે. આખો આ વળી જાય પછી મળીએ. હેલો મિત્રો, તો આખો વળી ગયા ને આ પડખે તળાવ આવી ગયું. નાવું હોય તો આવી જાય પલટ નાખું. મસ્તીનો નજારો છે. જવા દઈને જઈને મળીએ. કન્ટિન્યુ બના રહો આગળ. હેલો મિત્રો, તો આ બધું પાણી ભરેલું હોય ને આ બધું ભરેલું નથી, તમે જોઈ શકો છો. ગાડી લાગે તો હરીસો નથી. હેલો મિત્રો, તો ગઢડિયા હવે વરું આવતું જાય છે. માણસો નથી એટલે ગાડીઓ નીકળે. ના જઈને મળીએ. બાય. હેલો મિત્રો, તો આવી ગયા છે આપણે ગઢડિયા મંદિર દેખાતું છે. મિત્રો, તો હવે પૈયા લાગીને જાવી છીએ આપણે બેનની વાડીએ. નળમાં એટલે જઈ જોઈ ફોટો પાડો એક નંબર આવે. હેલો મિત્રો, તો હવે બેનની ઘરેથી આપણે જઈએ છીએ ઘરે અને આપણો વિડીયો અહીં પૂરો થાય છે. તો આગલા વિડીયોમાં મળીએ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.